ચાલો તો આપણે આવી ગયા છીએ વાડીએ પાણી વાળવા અને આપણે જો પી ગયું છે મસ્ત મજાનું કા, સરસ મજાનું.
તમે નીકળ્યા હતા મને ખબર હતી, ખાતા હતી અહીંયા.
જો આમ ઠેલો મારી નામ ગયું પાણી જો.
હમ.
હાલો એવું છે કાક. અને પાંદડી આપણી વળે. ચાલો ફેમિલી, અગિયાર વાગી ગયા છે અને આપણે જો પાણી વાળવાનું હતું એ વાળ નાખ્યું છે મસ્ત મજાનું અને કુંડી ભરી લીધી છે અને હવે ઘરે જવાની તૈયારી કરીએ છીએ. જો અને આપણે જો હજી જમરૂખ ફૂટી ગયા છે ને ત્યાં જો આપણે સીતાફળ થઈ જશે ચોમાસામાં વાડીએ તો એવું હોય જ તે આપણે ફળ ફરૂટ. હાલો ફેમિલી, અત્યારે વાગી ગયા છે સાડા ત્રણ અને અત્યારે સાયે પી લીધી છે અને ઉછન પપ્પા બહાર જતા રહ્યા છે. અને આપણે જો બે બેનું એ તો ગોદડા ધોઈ નાખ્યા છે આજ પાસા બ્લેન્કેટ ને એવું બતાવું. ચાલો ફેમિલી, જો એટલા બ્લેન્કેટ, ત્રણ બ્લેન્કેટ ને ત્રણ ગોદડા ધોઈ નાખ્યા છે બે બેનું એ. અને ગોદડા છે ને દોરી નવી લાવીને બાંધીને તો પડી ગઈ હતી દોરી કા, અને ઘડી કોમેડી થઈ ગઈ એવું છે. ચાલો ફેમિલી, તો આપણે હવે જઈ છીએ ધીમે ધીમે જઈ વાડીમાં ઘડીક ખડ લઈ લઈએ અને દેવાંશી બેન ને કૃષ્ણાબેન આપણી વાટ જોઈ રહ્યા છે એવું છે કાક. આપણે જો વાટ આવીએ છીએ વાડીમાં, મસ્ત મજાનું સરસ મજાનું જો એટલું વાટી લીધું છે અને હવે જવાનું છે નીરવા. ફેરવી લઈએ આગળ કૃષ્ણાને ને દેવાંશીને બેયને કા.
હમ.
અને આ વાટ લેવું છે, પછી વરસાદ આવશે ને તો આ બધું ડૂબી જાય. આ બધું વાઢી લેવું છે, નકર છે ને પછી વરાપ થોડીક નીકળે ને વરસાદ થાય ત્યારે તો સુકાઈ જાય તો વાવશું, નકર આમાં તો આપણે આખું ચોમાસું કાંઈ વાવતા જ નથી, ડુબાણમાં છે એટલે. અને આ ખડ છે એ અત્યારે બધું સુકાઈ ગયું ને તે ખાઈ જાય. હાલો જો વાઢી લીધું છે ને ઉર્મિલા બેને જો ગાંહડી ખડકી લીધી છે અને કૃષિબેન જો ભાંભરડા નાખે છે.
હાલો ત્યારે હવે આપણે જવો, અમારે ઉર્મિલા બેન વયા ગયા છે ગાંહડી લઈને. ક્રિશુબેન બાંગુ નાખે ને તે ઘાએ ઘા આવી ગઈ ભરીને, અને આપણે ધીમે ધીમે હાલતા. ચાલો, જો ઘરે આવીને ગાંહડી છોડી નાખી છે. અને જુઓ, આ તો થોડું થોડું જ નીરું બેન, બે બથમાં જ પૂરી કરી દીધી ગાંહડી.
આગળ એક મિનિટમાં ખાઈ જાય, પાછી બાંગ નાખ.
એ ત્યાં તો હું પાછી વાટી લેશ. અને બેને પાઈને ફેરવતી હતી, ફેરવીને પછી જો નીરી દીધું.
બેન જવો કેમ કરે, એ તો બહુ ઉતાવળ હો ખાવાની.
હા કિશુ,
કે મને નીરશે કે નહીં નીરે?
આને છે ને મોરી નાખેલી હતી, કેવું મોઢે પડી ગયું બિચારીને. કા ક્રિશુ, તને ક્રિશુ પેલા ગોત છે હો. એક આવડા એને ત્યાં શું છે ગુડી?
હું જોઉં છું ઉતારી કે નહીં આવે. જો મમ્મી, એક આંસરમાં લોહી નીકળી ગયું. હાલો મને ચાલો નહીં હરે.
જો અમારે ક્રિશુબેન ને બે ખાવા માંડ્યું છે મસ્ત મજાનું ફર્સ્ટ ક્લાસ. અને આપણે ઘડીક રહીને પાછું વાટવા જવાનું છે, એટલું ખાઈ જાય પછી.
કિશન સોળા બહુ.
ચાલો, આપણે જો બીજી ગાંહડી વાઢી લીધી છે અને આખો કેરો વાઢી લીધો છે. જુઓ કીશું હાટું. અને આ બીજી ગાંહડી ખવડાવી દેવી છે, ખાય એટલું નિર્વાણ છે. જો કેરો અહીંયા પોગાડી દીધો છે એટલે બધે. અને મોટી જબર ગાંહડી બાંધી લેવી છે આ ઘડીએ. અને હાલો, હવે ઘરે જઈને હજી થોડુંક છે ને કામ છે, ત્યાં રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો, દી હાથમી ગયો છે અને છ વાગી ગયા છે કા બેન?
હમ.
અને વાદળા પણ બહુ થઈ ગયા છે. રોટલા ઘડતા હતા ને, રોટલા ઘડતા હતા ત્યાં જો ઉછન પપ્પા જો પકોડા લાવી નાખ્યા મસ્ત મજાના તળાજાથી.
ચટણી પકોડા.
અને આવો બધા નાસ્તો કરવા. અને અત્યારે વાગી ગયા છે સાડા સો અને ઓળા આવી ગયા છે.
ને આઈન પર જો ઓળા લાવેલા છે. મસ્ત મજાની શીંગ આવી ગયેલી છે.
અને અત્યારે આપણે ઓળા શેકવાના છે મસ્ત મજાના, ફર્સ્ટ ક્લાસ, હાઈ ક્લાસ. ચાલો તો આપણે છે ને તાવડી માંડી દીધી અને બે રોટલા ઘડ નાખ્યા. જો એક આમાં છે અને એક તાવડીમાં છે. અને મસ્ત મજાનો આ ત્રીજો રોટલો ઘડીએ છે. અને દીએ પણ હાથમાં ગયો છે, જો ખડા કેવી નીકળી છે. હા, અને દી હાથમી ગયો છે. અને ઉચન પપ્પા આવી ગયા છે લાટ બધું કાક લઈને જબલામાં, એ નથી આપણે જોયું હજી. અને કપડાં ધોઈ નાખ્યા છે. અને આપણે જો આ સાથે જ આજના વ્લોગને એન્ડ આપવાનો છે. અને વિડીયો ગમે ને તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.